નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
કુકાવાવ ખાતે આવેલ શ્રીનાથજીની હવેલીના હિંડોળા દર્શન. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવમાં આવેલ શ્રી ગિરિરાજ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીનાથજીની હવેલી મોટી કુકાવાવના પ્રમુખ રાજેશભાઈ ટાઢાણી, ઉપપ્રમુખ કાનજીભાઈ ડોબરિયા અને ટ્રસ્ટી મંડળ સમેત મુખિયાજી અશોકભાઈ પંડ્યા પાંડેના માર્ગદર્શન અને સ્વયંસેવકોની અથાગ સેવા દ્વારા આખા વર્ષની સેવાક્રમમાં કુકાવાવ ખાતે આવેલ શ્રીનાથજીની હવેલીના હિંડોળા દર્શન ઉજવવામાં આવતા મુખ્ય મહોત્સવ અને તહેવારો જેવા કે હિંડોળા ઉત્સવ બત્રીસ દિવસ સુધી, શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ, નવરાત્રી, રાસ ગરબા, શરદ પૂનમ, દીપાવલી, ગોવર્ધન પૂજા, અન્નકૂટ મહોત્સવ, શ્રી તુલસી વિવાહ, શ્રીનાથજી હવેલીનો પાટોત્સવ, મકર સંક્રાંતિ ઉત્સવ, વસંત પંચમીથી હોળી ઉત્સવ ચાલીસ દિવસ સુધી, રથયાત્રા ઉત્સવ સિવાય બીજા અનેક નાના મોટા ઉત્સવો ખૂબ ધૂમધામથી હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવે છે. તદુપરાંત ટ્રસ્ટ દ્વારા બીજી સામાજિક પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે. Reporter Rasik Vegada, city crime news, Kukavav.
મારું નામ દિનેશભાઈ સોની છે અને આ મારા ખાસ મિત્ર છે, ભાઈ તરીકે છે અને ગોંડલની અંદર રાજ પુષ્પમ નામની દુકાન છે અને હિંડોળા દરમિયાન ખૂબ સેવા કરે છે ફૂલની બધાયની, બધી જગ્યાએ આવેલી. આજે એને ઠાકોરજીએ એવું કીધું કે ભાઈ, આ હિંડોળા મારે સજાવવા છે, ટોટલી ફૂલના. અને આના ફાધર છે એ પણ એટલા છે આમાં રસ લે છે. અને શ્રાવણ મહિના દરમિયાન સમજો ને કે જેટલા હિંડોળા થાય છે એ બધાયની અંદર આ રવિભાઈની ને એના ફાધરની પૂરેપૂરી સેવા. અને અમારે ગોંડલની અંદર બાલકૃષ્ણ હવેલી છે, ચોળી દરવાજો, ઉદ્યોગ ભારતીની સામે, અમારી સેવા ટોટલી ત્યાં હોય.
આજે કુકાવાવની શ્રીનાથજી હવેલી છે, હિંડોરાના આજે ક્યાં હિંડોરા છે?
આ ફૂલના છે.
તે વિશે જરીક બોલી જાય.
ઠાકોરજીને શું છે કે ફૂલના હિંડોળા તો બહુ પસંદ છે. ડોલર છે, ગુલાબ છે, લીલી છે, આ બધા એને બહુ સરસ, બહુ ગમે છે.
ને ઠાક ઠાકોરજી છે હિંડોરા કેટલા દિવસ ઝૂલે?
અ, એક રીતે જોઈએ તો શું છે કે અગિયારસથી તો ઠાકોરજી શું એની સજાવટમાં આવે ફૂલની, આ તે. અમારે તો શું છે કે એક મહિનો હોય અમારે અને પૂરેપૂરી સજાવટ તો શું છે કે સુરંગના હિંડોળા ચાલુ થાય આઠ દિવસ પછી ઠાકોરજી અગિયારસ પછી આવે સજાવટમાં.